Bodeli Live આપનું સ્વાગત છે. આ દ્રશ્ય કપુરાઈ ચોકડી પાસેના છે. લગભગ 25 જેટલી S T બસો અહીંયા અટવાઈ પડી છે. ગઈકાલ રાતથી 11 વાગ્યાથી, ગઈકાલ રાતના 11 વાગ્યાથી આ S T બસો બંધ અવસ્થામાં અહીં રોકી દેવામાં આવી છે અને અહીં ઊભી થઈ ગઈ છે અને સાથે સાથે એમાં બેઠેલા પેસેન્જરો પણ અહીં અટવાઈ પડેલા છે. તમે જુઓ, બાળકો સાથે મહિલાઓ પણ આ સવારના દ્રશ્ય કઈ રીતે પરેશાન હાલ દોડાદોડ કરી રહ્યા છે, કારણ કે આ કપુરાઈથી બોડેલી આવતા ડભોઈ અને વડોદરા વચ્ચેનો રાજલી જે ક્રોસિંગ છે ત્યાં 2-2 ફૂટ જેટલું રોડ પર પાણી વહી રહ્યું છે, જેના લીધે કરીને આ રસ્તો પણ બંધ છે. જે ડભોઈ આવવા માંગતા હોય તો વાયા કરજણ થઈને એ દિશાની અંદરથી આવી શકે, જેને લીધે હવે ટ્રાફિક ભરાણ પડી રસ્તાઓ પર વધી ગયું છે અને સીધા આવવા જવા માટે પણ જે બસો છે અટવાઈ પડેલા તમે પેસેન્જર જુઓ, આ વહેલી સવારના દ્રશ્ય છે. રાતે 11 વાગ્યાથી આ બસો મૂકી દેવામાં આવી છે અને વડોદરા સિટીની અંદર S T ડેપોમાં આ બસ ન જવા દેવાના કારણે એ મૂકવામાં આવેલી છે, કારણ કે આખા સિટીની અંદર જળબંબાકારની સ્થિતિ છે. આ પરેશાની ભોગવતા પેસેન્જરો સિટીની બહાર અત્યારે છે એટલી સારી વાત છે, કારણ કે સિટીની અંદર તો બાઇક પણ જઈ શકે એવી પરિસ્થિતિ નથી. તો અમે જળબંબાકાર જે અત્યારે પરિસ્થિતિ સર્જાય છે બહુ વિકટ છે, કારણ કે ચોમેર રેડ એલર્ટ છે. રેડ એલર્ટની વચ્ચે જિંદગીઓ પોતાના ઘરોની અંદર સમેટાઈ ગઈ છે. અને આપણે છોટાઉદેપુર જિલ્લાની પણ વાત કરીએ તો અહીંથી આવાગમન માટે વડોદરાના રસ્તા બંધ છે, જેથી આવા સમય દરમિયાનમાં આમ પણ ટ્રાવેલિંગ કરવું સલાહભર્યું નથી ક્યાંય પણ. અને જે રીતે પાણી ત્યાં રસ્તા પર આવી ગયું છે તો કોઈ પણ જોખમ ન લેવું જોઈએ. રેલવે ટ્રેનની વાત કરીએ તો જે રેલવે ટ્રેન છે ગઈકાલે રાતનો એક ટાઈમ બંધ હતી, જે પ્રતાપનગરથી ટ્રેન આવવાની હતી તે રાતે બંધ રાખવામાં આવી હતી. ત્યાર પછી અત્યારે જે ટ્રેન છે તે ચાલુ છે, આવવાની છે, પરંતુ 11:50 જે ટ્રેન આવવાની છે તે ટ્રેન નથી આવવાની, એ બંધ રાખેલી છે. એ રૂટ છે 9181 નંબરની જે ટ્રેન છે તે નહીં આવે, એ સિવાયની બીજી જે ટ્રેન જે પહેલાં જે આવવાની છે તે આવશે અને બીજી પણ ટ્રેનો છે તે રાબેતા મુજબ છે. આ પ્રકારનું શેડ્યુલ છે. કોઈને ગેરસમજ ન થાય કે ટ્રેનો બંધ છે, ટ્રેનો ચાલુ જ છે, પરંતુ ટ્રાવેલિંગ કરવું આવા સમયમાં, કારણ કે તમે ક્યાંય પણ જાઓ તો રોડ ઉપરથી પરત આવવાનું થાય, તમે રોડ રસ્તાની શું હાલત છે જાણતા ન હોય અને અટવાઈ પડો ફેમિલી સાથે, તો આ અવસ્થા છે છોટાઉદેપુર જિલ્લા અને વડોદરા શહેર વચ્ચેની પરિસ્થિતિ છે.